ખેડા જિલ્લાના કઠલાલમાં કિન્નર સમાજ વચ્ચે થયેલો વિવાદ હવે રાજ્ય સ્તરે ચર્ચાનો વિષય બની ગયો છે. આ મામલે અમદાવાદના કિન્નર સમાજ દ્વારા ખુલ્લો વિરોધ નોંધાવવામાં આવ્યો છે. કઠલાલના કિન્નરો સામે આરોપોને ખોટા ગણાવી અમદાવાદના કિન્નર સમાજે એકત્રિત થઈને માતાજીની પૂજા અર્ચના અને ગરબા કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. ખેડા જિલ્લાના કઠલાલમાં થોડા દિવસ અગાઉ કિન્નર સમાજના આંતરિક વિવાદનો મામલો સામે આવ્યો હતો, જે હવે ચરમસીમાએ પહોંચી ગયો છે. આ વિવાદને લઈને અમદાવાદના કિન્નર સમાજ દ્વારા સંગઠિત રીતે વિરોધ કરવામાં આવ્યો છે. અમદાવાદના કિન્નર સમાજે એકત્રિત થઈ માતાજીની પૂજા અર્ચના કરી અને ગરબા કરીને કઠલાલના કિન્નરો સામે જાહેર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ દરમિયાન પત્રકારો સામે ખુલાસો કરતા તેમણે જણાવ્યું હતું કે કઠલાલમાં બનેલા બનાવો તદ્દન ખોટા અને આધાર વિહોણા છે. અમદાવાદના કિન્નર સમાજના અગ્રણી કામિની દે કિન્નરે મીડિયા સમક્ષ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે કઠલાલમાં થયેલા કિન્નર સમાજના આંતરિક વિવાદને લઈને ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે. કિન્નર અખાડા દ્વારા પણ આ આરોપોને પાયાવિહોણા ગણવામાં આવ્યા હતા. અમદાવાદના કિન્નર સમાજનું કહેવું છે કે કઠલાલના કિન્નર આરતી નાયક દ્વારા ખોટા અને આધાર વિહોણા આક્ષેપો કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે આરતી નાયકના તમામ આરોપોને કિન્નર સમાજે સખત શબ્દોમાં ફગાવી દીધા છે. આ ઉપરાંત કિન્નર સમાજના અગ્રણીઓએ ચેતવણી આપી છે કે જો આગામી દિવસોમાં આ વિવાદનું યોગ્ય અને ન્યાયસંગત સમાધાન નહીં થાય તો અમદાવાદનો કિન્નર સમાજ માનહાનિ સહિતની કાયદેસર કાર્યવાહી હાથ ધરશે. હાલ સમગ્ર મામલે રાજકીય અને સામાજિક વર્તુળોમાં પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે હવે જોવાનું રહ્યું કે આ વિવાદનું અંતિમ સમાધાન ક્યારે અને કેવી રીતે થાય છે.
હું બોલું છું સુનીતા જે કશિશ છે, ahmedabad મેવ પાલડીથી. બસ મારી એક જ વાત કહેવાની છે કે જે આ ખોટી ખોટી અફવાઓ ફેલાવે છે અમારા વિશે કે આ જાતિ આ જાતિ, એવું કશું હોતું નથી. કિન્નરની એક જ જાતિ હોય છે, તે છે વેંઢણ જાતિ. અને વેંઢણ જાતિનો ઉલ્લેખ આનંદના ગરબામાં પણ વલ્લભ ભટ્ટે કરેલો છે કે જે અમારા ઉપર ખોટા આક્ષેપો લગાવે છે એ ખોટા છે. એ આક્ષેપો નહીં રોકે તો અમે સરકાર સુધી જઈશું અને આક્ષેપો રોકાવડાવીશું. બસ એ જ અમારી નર્મ વિનંતી છે. અને ખોટી રીતે દુનિયાને ઉશ્કેરવા માંગે છે. અમે તો સત્ય સનાતન ધર્મવાળા કિન્નરો છીએ અને બસ આ જાતિ ભેદભાવ નહીં કાઢે અને નહીં રોકી શકે આને, તો અમે બધા અખાડા ભેગા થઈને અમારો ન્યાય માંગવા સરકાર પાસે જઈશું. બીજો કોઈ અમારે ન્યાય કોઈના જોડે માંગવો નથી. ને બીજો ન્યાય આપશે અમને અમારી જનતા, કે જે જનતા અમદાવાદની અમને જાણે જ છે કે એમના અમે કયા કયા કામમાં નથી આવ્યા. કોરોના જેવી મહા બીમારીમાં પણ અમે કામમાં આવ્યા છીએ.
વરસાદ પડતો હતો, જે માણસો 7-7 દિવસ સુધી નોકરી ધંધે નથી ગયા, તેમના ઘરનું અમે કરિયાણું પણ પૂરું કર્યું છે. આવું અમારા મોઢે કહેતા નથી, એમને જ અમને આપ્યું છે અને અમે એમને આપીએ છીએ, એમાં કોઈ મતલબ નહીં. પણ અમે સત્ય સનાતનવાળા છીએ અને જે અમારું નામ લે છે આ રીતે ખોટું, તેનો અમને સરકાર ન્યાય અપાવે. જય હિન્દ, જય ભારત. બોલો બહુચર.
મારું નામ કામિની દે કશિશ દે પાવૈયા, ahmedabad, મેવ પાલડી. અમારા જે અત્યારે કિન્નર વિવાદ ખૂબ જ પકડ્યો છે, એની હવા પાણી ખૂબ જ એકબીજામાં બહુ જ મીડિયામાં અને ચેનલો દ્વારા જોઈએ છીએ ચાલે છે. જે પેટલાદના માસીઓ છે આરતી નાયક, એ આરતી બાપુ એ જે કહે છે એ રહ્યા એમની છે. અમારા ઘરના એક બુઝુર્ગ માસી હતા, જેના નામ છે સજન, એ અમારા ઘરના માસી છે અને એ ટોળકીમાં જઈને જોડાઈ ગયા. જોડાઈ અને અમારા બુઝુર્ગોનું નામ ચેન્જ કરી બદલી, આખી પેઢી તકતી બદલી અને આરતી માસી જે છે આ આખા આ ષડયંત્ર રચ્યા છે અને જે એ અમારા ઉપર ખોટા ખોટા આક્ષેપો લગાયા છે એની અમે તંત્ર જોડે એવી માંગણી કરીએ છીએ કે અમારે કાયદેસરની એ તપાસ થાય, ડીપલી તપાસ થાય અને જે સત્ય હોય એ સરકાર એનો નિર્ણય લે અને અમને સારો ન્યાય આપે. અને અમને એ જે આરતી નાયકે જે જે અમારા ઉપર આક્ષેપ કર્યા છે એ આક્ષેપો તદ્દન ખોટા છે, એને અમે ફગાવીએ છીએ અને તંત્રથી એવી માંગણી કરીએ છીએ, સરકારથી એવી માંગણી કરીએ છીએ કે અમને ન્યાય આપો અને આ જે લગાયા છે એમની ડીપલી જાંચ થાય.
તો પહેલા હું કોહિનૂર શ્રી મહંત કોહિનૂર માતાજી શ્રી કશિશ માતાજીની શિષ્ય બોલું છું અને અમે મેવ પાલડીના પાવૈયા છે, ahmedabad gujarat થી બોલીએ છીએ. અને જે આ સંપ્રદાયની લડાઈ છે, અમારી કોઈ જાતની બીજી લડાઈ છે નહીં, અમારી સંપ્રદાયની લડાઈ છે મેન. અને જે સજ્જન માસી, કંચન માસી, તારા માસી જે પણ અમારા અખાડાના છે એ વર્ષોથી અમારા અખાડાના છે અને એમને અમારી દર પેઢી, પેઢીથી પેઢી અમારી આગળથી અમારા અંદર સરનેમ જે લાગે છે ને બધાની પાછળ, એવી અમારી સરનેમ છે, એક બે જાતની સરનેમ છે. એ અમે મેવ પાલડીના અને સતીગતિના પાવૈયા છે અમે લોકો. અને જે આ લડાઈ ચાલી રહી છે અને જે આ અફવા ફેલાઈ રહ્યા છે અને ખોટી રીતે બદનામ કરી રહ્યા છે, એના માટે અમે જે પણ અમારાથી થશે, અને અમે છે સતીગતિના પાવૈયા, આજ સુધી અમારી સતની જ લડાઈ ચાલી છે અને સતથી જ ચાલીશું. ભલે ગમે તેટલું પડદો નાખશે, ગમે તેટલી અમને બદનામ કરશે, અમે સરકારનો સહારો લઈ અને આગળ જે પણ કામ કરીશું એ સારું જ કામ કરીશું. અને અમે કોઈને તકલીફ પહોંચાડવા માટે આ કામ નથી કરી રહ્યા. અમારે સંપ્રદાયની લડાઈ છે, બીજી કોઈ અમારી લડાઈ છે નહીં અને અમે લડવા ફાલતુ માંગતા પણ નથી. અમારા ઘર છે અને એ આરતી માસી અમારા ઘર મિટાઈ રહ્યા છે, અમારા અખાડા મિટાઈ રહ્યા છે. વર્ષો જૂના અમારા અખાડા છે, ત્યાં આગળ અમારી શક્તિઓ લાગેલી છે. એમના અખાડાની અંદર વર્ષોથી અમારી આ શક્તિઓ લાગેલી છે. જો.
દે નામની તકતીઓ લાગેલી છે અમારી, બરોબર? એ વર્ષો જૂની આ બધી તકતીઓ છે, બરોબર? અને અમારી જોડે એવું કઈ એવો પ્રૂફ ભગવાનની જોડે અને માતાજી જોડે કોઈ એવો પ્રૂફ માગે કે તમે માતાજી છો કે ભગવાન છો, એવો પ્રૂફ આલો, તો એ તો ખોટો જ છે. અમારો તો સંપ્રદાયની લડાઈ છે, માતાજીની લડાઈ કે ભગવાનની લડાઈ છે અને અમારા અખાડાની લડાઈ છે. એવા વર્ષો જૂના અમારા પેઢીથી પેઢી ચાલતી આવી છે. એવી અંદર અમે તો કોઈ એવા સબૂત લાવીને એમને બતાવી ના શકીએ, પણ અમારા જે સતીગતિના અખાડા છે એ મટાવા જશે તો અમે સરકાર સુધી જઈશું અને અમારા જોડે જે સબૂત છે અમે પેશ પણ કરીશું આગળ. અને અમને જે બદનામ કરવામાં આવ્યા છે એ તો દુનિયા અને જનતા જાણે છે અમે કઈ જગ્યાએ છે અને કયા અખાડાના છીએ. જય માતાજી. ઓમ પાર્વતી પતે, હર હર મહાદેવ.